જય દ્વારકાધીશ મિત્રો, અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અમારા કાર્તિકભાઈ, માનભાઈ આવી ગયા હતા, બરોબર. આજે અમે રસ્તામાં નીકળતા હતા, અમારી પ્રાથમિક શાળામાં દેખાઈ ગઈ, તો પછી અમે કીધું 1-2 મિનિટ અંદર ઓટો મારીએ, બરોબર. આજે અમે આવીએ છીએ પ્રાથમિક શાળામાં. તમે જોઈ શકો છો, આ છે અમારી પ્રાથમિક શાળા, જે નવી બિલ્ડિંગ બનાવવામાં આવી છે સ્કૂલની. અને આ સીઆરસી રૂમ અમારો કહેવાતો પહેલાં, બરોબર. અહીંયા અમારા ધ્વજનું કાર્યક્રમ થતો હતો પહેલાં અહીંયા, બરોબર. શું કેવું થાય તમારું કાર્તિકભાઈ?
સાચી વાત છે.
બરોબર. આજે લીમડો દેખાય પાછળ, ત્યાં અમે નાસ્તો બે લઈને બે હતા. આખી બિલ્ડિંગ નવી થઈ ગઈ. અમારી જે સ્કૂલ હતી જે વખતે, એ આખી તોડી નવી બિલ્ડિંગ કરવામાં આવી છે.
નવી નવી થઈ ગઈ.
નવી. ગવર્મેન્ટનો ખૂબ આભાર અમારા સ્કૂલ ગામમાં આટલી મોટી સ્કૂલ બનાવવા માટે. શું કહેવું થાય તમારું?
સાચી વાત.
સાચી વાત ને? હા. બીજું તો શું કહીએ, પણ અહીંયા નાસ્તા માટે હતું અમારા ત્યાં અમારા રસોડું થતું હતું.
એટલે મધ્યાહન
અને હાલ મધ્યાહન ભોજન હાલ બી થાય છે ત્યાં, બરોબર.
હાલે મધ્યમ.
અહીંયા આગ ના લાગે એટલે પાછળ મશીન લગાવવામાં આવે છે મોટા મોટો. બહુ સારી વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા આ લીમડો દેખાય છે, જે આ લીમડાના હેઠળ બેસીને શું કેવું થાય કાલે તમારું?
આપણી બધી મસ્તી કરતા હતા.
મસ્તી કરતા ને જે મધ્યાહન ભોજન જે જમવાનું મળતું ને, એ અહીંયા બેસીને અમે ખાતા હતા.
એ જ જમતા હતા.
હા, કોઈ પણ ટાઈમે, બરોબર ને? ઘરેથી રોટલી લઈને આવતા, અહીંયા બેસીને ખાતા અમે. અને આ છે મારા જે આ બિલ્ડિંગ છે જે અમારે સાતમા આઠમાની, એ બિલ્ડિંગ અમારા નજરોમાં બનાવવામાં આવી હતી. એ વખતે અમે ભણતા હતા, અમે હા આઠમા મેં અહીંયા ભણ્યા હતા, બરોબર.
એ જ્યાં ખાલી કલર જ કરે છે આ.
હા, આ નયો કલર કરે બિલ્ડિંગને. અને આ પાણીની ટાંકી એને છે, જ્યાં પાણી પીતા પાણીની ટાંકી એને છે. અને આજ બી અમારી ઈચ્છા એવી છે કે અમે પાણી પીશું. એ ચકલીથી જે નાનપણમાં જે પીવાની મજા હતી ને પાણી, એ રીતે પીશું અમે પાણી. મજા આવી. જે ગુંટા ગુંટા પાણી જે મજા છે ને, એ પાલાથી પીવા મજા નથી. શું કેવું થાય છે?
દિલ ખુશ થઈ
દિલ ખુશ થઈ ગયો, વાહ. તો જય દ્વારકાધીશ મિત્રો.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.